આ સપ્તાહે આકાશમાં એક અદ્ભુત દૈવી ઘટના ઘટવા જઈ રહી છે, જેને Jyotish Shastra માં લક્ષ્મી નારાયણ રાજયોગ કહેવામાં આવે છે. આ રાજયોગ એટલે સાક્ષાત ધન અને વૈભવની દેવી લક્ષ્મી અને સૃષ્ટિના પાલનહાર ભગવાન નારાયણના આશીર્વાદનું મિલન. જો તમારી રાશિ વૃષભ કે કુંભ છે અથવા આ લિસ્ટમાં આવતી અન્ય ત્રણ રાશિઓ છે, તો તૈયાર થઈ જાઓ, કારણ કે તમારા જીવનમાં અચાનક ધનલાભ અને ભાગ્યના દ્વાર ખુલવાના છે. આ કોઈ સામાન્ય અઠવાડિયું નથી, પણ એક એવો સમય છે જ્યાં વર્ષોથી અટકેલા કામો માત્ર થોડા દિવસોમાં પૂર્ણ થઈ શકે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે આ યોગ કઈ રીતે તમારા જીવનમાં પરિવર્તન લાવશે, કઈ કઈ રાશિઓને અણધાર્યો લાભ થશે અને કયા પ્રકારની યાત્રાઓ તમારા માટે સફળતાના નવા માર્ગ ખોલશે. આ રહસ્યમય સફરમાં અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે અધૂરી જાણકારી ઘણીવાર મોટા અવસરોને ગુમાવી દેવાનું કારણ બને છે. જ્યારે બ્રહ્માંડમાં શુક્ર અને બુધની યુતિ થાય છે, ત્યારે એક એવી ઊર્જા પેદા થાય છે જે ભૌતિક સુખ અને બુદ્ધિ ચાતુર્યનો અનોખો સમન્વય કરે છે. શુક્ર એ ભોગ, વિલાસ અને લક્ષ્મીનું પ્રતીક છે, જ્યારે બુધ એ વેપાર અને સંવાદની શક્તિ છે. Vrushabh રાશિના જાતકો માટે આ અઠવાડિયું કોઈ ચમત્કારથી ઓછું નહીં હોય. તમારા રાશિ સ્વામી શુક્ર પોતે આ યોગમાં કેન્દ્રસ્થાને છે. તમે અનુભવશો કે તમારી નિર્ણય લેવાની ક્ષમતા અચાનક વધી ગઈ છે. જે પ્રોજેક્ટ્સ મહિનાઓથી પેન્ડિંગ હતા તેમાં ગતિ આવશે. આર્થિક દ્રષ્ટિએ આ સમય સોના જેવો છે. કદાચ તમને રસ્તામાં પડેલા પૈસા ન મળે, પણ વ્યવસાયમાં કોઈ મોટો ઓર્ડર અથવા ભૂતકાળમાં કરેલા રોકાણનું અનેક ગણું વળતર ચોક્કસ મળશે. આ સમયે તમારે તમારા સપનાઓ પર શંકા કરવાનું છોડી દેવું જોઈએ. કુદરત તમને સંકેત આપી રહી છે કે હવે તમારો સમય શરૂ થયો છે. યાત્રાના યોગો વિશે વાત કરીએ તો પશ્ચિમ દિશાની મુસાફરી તમારા માટે નવા કરાર અથવા ભાગીદારી લાવી શકે છે. હવે વાત કરીએ રહસ્યમય Kumbh રાશિની. Kumbh રાશિના જાતકો લાંબા સમયથી શનિની અસરો નીચે સંઘર્ષ કરી રહ્યા છે, પણ આ લક્ષ્મી નારાયણ યોગ તમારા માટે રાહતના સમાચાર લાવ્યો છે. આ અઠવાડિયે તમારી આર્થિક તંગી દૂર થશે. અચાનક કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધનનું આગમન થશે, જે તમને આશ્ચર્યમાં મૂકી દેશે. આ યોગ તમારા 10મા અને 11મા ભાવને સક્રિય કરી રહ્યો છે, જે સીધો તમારી આવક અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા સાથે જોડાયેલો છે. જો તમે સરકારી કામકાજ કે રાજકારણ સાથે જોડાયેલા છો, તો આ સપ્તાહ તમને મોટી સફળતા અપાવશે. તમારી વાણીમાં એક એવી મધુરતા અને સંમોહન શક્તિ આવશે કે લોકો તમારી વાત માનવા મજબૂર થઈ જશે. ધાર્મિક યાત્રાનો પ્લાન બની શકે છે અને આ યાત્રા દરમિયાન જ તમને તમારા જીવનના કોઈ મોટા પ્રશ્નનો ઉકેલ મળી જશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા પારિવારિક ક્લેશનો અંત આવશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ સ્થપાશે.
સિંહ, તુલા અને Dhan Rashi માટે પણ આ સમયગાળો અત્યંત ભાગ્યશાળી રહેવાનો છે. સિંહ રાશિના લોકો માટે આ રાજયોગ માન સન્માનમાં વૃદ્ધિ લાવશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો આ 7 દિવસોમાં આવનારી તકને ઝડપી લેજો. તુલા રાશિના જાતકો માટે શુક્રની કૃપાથી લક્ઝરી વસ્તુઓની ખરીદીના યોગ છે. તમારા જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે અને તેમના ભાગ્યથી તમને ધનલાભ થઈ શકે છે. ધન રાશિના જાતકો જેઓ વિદેશ જવા ઈચ્છે છે અથવા ઉચ્ચ અભ્યાસ માટે પ્રયત્નશીલ છે, તેમના માટે આ અઠવાડિયું વરદાન સમાન છે. આ રાશિના લોકોએ ખાસ ધ્યાન રાખવું કે આ સમયે કોઈની નિંદા ન કરવી, કારણ કે તમારી સકારાત્મક ઊર્જા જ તમારી સાચી સંપત્તિ છે. આ પાંચેય રાશિઓએ આ સપ્તાહ દરમિયાન પક્ષીઓને ચણ નાખવી અથવા ગાયને રોટલી ખવડાવવી જોઈએ. આ નાનકડો પણ પ્રભાવશાળી ઉપાય તમારા ભાગ્યમાં આવતા અવરોધોને દૂર કરશે. આ અઠવાડિયાની મુસાફરીઓ માત્ર મનોરંજન માટે નથી, પણ તે એક આધ્યાત્મિક શુદ્ધિકરણની પ્રક્રિયા છે. જ્યારે તમે લક્ષ્મી નારાયણ યોગમાં યાત્રા કરો છો, ત્યારે તમે બ્રહ્માંડની શક્તિઓ સાથે વધુ નજીકથી જોડાઈ જાઓ છો. નવી જગ્યાઓ, નવા લોકો અને નવા વિચારો તમારા મગજના દ્વાર ખોલશે. આ સમયગાળામાં તમને અચાનક એવો વિચાર આવી શકે છે જે તમારા ભવિષ્યની દિશા બદલી નાખે. ખાસ કરીને સ્ત્રીઓ માટે આ અઠવાડિયું લક્ષ્મી સ્વરૂપ સાબિત થશે. ઘરમાં તમારી સલાહને મહત્વ આપવામાં આવશે અને તમારી મહેનતનું યોગ્ય ફળ મળશે. જો તમે કલા કે સર્જનાત્મક ક્ષેત્રમાં છો, તો તમારી કોઈ કૃતિની ખૂબ પ્રશંસા થશે. આ બધું જ તમારા પૂર્વજન્મના પુણ્ય અને અત્યારની ગ્રહદશાનું પરિણામ છે. રહસ્યની વાત એ છે કે આ રાજયોગ દરેક વ્યક્તિને લાભ આપે છે, પણ આ 5 રાશિઓ માટે તે અચાનક અને ભરપૂર છે. મધ્ય સપ્તાહમાં બુધનું ગોચર તમારી બુદ્ધિને એટલી તેજ બનાવી દેશે કે તમે જટિલમાં જટિલ સમસ્યાઓનો ઉકેલ ચપટી વગાડતા લાવી દેશો. આ સમયે કરેલા રોકાણો લાંબા ગાળે તમને આર્થિક સ્વતંત્રતા અપાવશે. જે લોકો સ્વાસ્થ્ય સંબંધી તકલીફોથી પરેશાન હતા, તેમને પણ દૈવી કૃપાથી સુધારો જોવા મળશે. આધ્યાત્મિક દ્રષ્ટિએ આ 7 દિવસોમાં દરરોજ સાંજે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવીને કનકધારા સ્તોત્રનું પઠન કરવું જોઈએ. તેનાથી લક્ષ્મી સ્થિર થાય છે અને તમારા ઘર પર ક્યારેય આર્થિક સંકટ આવતું નથી. જેમ જેમ અઠવાડિયું પૂર્ણાહુતિ તરફ જશે, તેમ તેમ આ શક્તિશાળી યોગની અસર વધુ સ્પષ્ટ થશે. તમને અહેસાસ થશે કે જીવનમાં જે કાંઈ પણ થાય છે તે કોઈ કારણસર થાય છે. અચાનક મળેલી સફળતા તમને વધુ જવાબદાર બનાવશે. આ સપ્તાહમાં તમારા સપનાઓને ડાયરીમાં લખવાનું શરૂ કરજો, કારણ કે બ્રહ્માંડ અત્યારે તમારી ઈચ્છાઓ સાંભળી રહ્યું છે. આ 5 રાશિના જાતકોએ આળસનો ત્યાગ કરવો પડશે, કારણ કે તકો ફરી ફરીને દરવાજે દસ્તક નથી દેતી. આ સમય છે તમારા જીવનને એક નવી ઊંચાઈ પર લઈ જવાનો. ભલે દુનિયા ગમે તે કહે, પણ તમારી અંદર રહેલો ઈશ્વર જાણે છે કે તમે આ સફળતાના હકદાર છો. વિડિયોના અંતે હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું.
શું તમે ક્યારે અનુભવ્યું છે કે કોઈ કામ જે વર્ષોથી અટકેલું હોય અને અચાનક એક જ દિવસમાં પૂરું થઈ ગયું હોય? આ રાજયોગ તમારા જીવનમાં કયો મોટો બદલાવ લાવશે એ જાણવા માટે અમે આતુર છીએ. તમારી રાશિ કઈ છે અને આ અઠવાડિયે તમને કેવા અનુભવો થઈ રહ્યા છે તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો. શું તમને લાગે છે કે ગ્રહોની ચાલ ખરેખર આપણા જીવનને પ્રભાવિત કરે છે? તમારા મંતવ્યો નીચે શેર કરો. તમારી એક કોમેન્ટ બીજા કોઈને આશા આપી શકે છે. જો તમને આ માહિતી ઉપયોગી અને પ્રેરણાદાયક લાગી હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા પરિવાર તથા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવી જ વધુ ગૂઢ અને જ્યોતિષીય જાણકારીઓ માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. જય લક્ષ્મીનારાયણ. તમારું આ અઠવાડિયું ભાગ્યશાળી અને મંગલમય રહે.